કાર્યકર્તા તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે પણ તાલુકા પંચાયત તમારી નથી સંજયભાઈ છે સંજયભાઈ પ્રમુખ છે તમે નથી

તમે ટીબીઓ ધમકાયા એ મને ખબર પડી એટલે હું મારા આયોજન ની ફાઇલ લઈને આવ્યો હતો એમનો સ્ટાફ અહિયાં હતો બેઠા ગયા તમે અહિયાં નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા અહીંયા શાળા નથી શાળામાં તમારા માટે આવ્યો કે તમે ધમકાય મને ખબર પડી હોય એવું મળી એટલે

તો નામ નામ તો નામ નામ તો લખેલો છે સાહેબ પહેલા સખુલા ખાના કરેલો છે તમે સાબિત કરી બતાવો ને તમે એના પર એકસેપ્ટ થયરો છો બટમાં તમે દોડી થઈ જાય ને તમે કરવા લાઈવ છે વાંધો નહી આવે તમે સાહેબ જાહેર જીવનમાં જોડાયેલા છે જાહેર જીવન આવે એમાં

તમારા વિસ્તાર માં કર્યા કરો વિસ્તાર છે વિસ્તાર વાળા બગાડશો મોટું વાતાવરણ તમે

દારૂ <laughs> સંભાળવાનું <laughs> <f dragging> <sympathis> ಜಯನಿ <suss> ಬನ್ನಿ <coughs> <suss> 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 આ આંકડા ચલાવવાનો ડારુવાળો માં સંભાળવાનો છે આ ડારુ ડારુ વેચવાનો નંબર છે આ ગુટલે ગમે ત્યાં માં ખબર બેરાને સંભાળો પહેલા સંભાળો સંભાળો કોલેજ પર કઈ સંભાળો પહેલાને પેડા બગાડવા વાળા તમે જો આ કરીને તો આ છેને દારૂ વેચીને બગાડવા તમે પડતે તો ફરતા તો આગળ લે લે તને તારો બાપ નથી તારો બાપ નહીં તારો બાપને પૂછો ઓય ત્રિપુર કોણ પૂછવા એ